ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે જોઈશું ગેસ સિલિન્ડર વિશે, એટલે કે જે ગેસ સબસિડી છે એ તમે ઓનલાઈન પોતાના મોબાઈલમાં અને લેપટોપમાં જોઈ શકશો છેલ્લા 6 મહિનાની. તો અત્યાર સુધી આપણે મેસેજ આવતો, ઘણા લોકોને મેસેજ ન પણ આવતો. તો ઓનલાઈન જે ડિજિટલ દુનિયા છે એનો ઉપયોગ કરીએ આપણે, અને હું તમને શીખવીશ કે hp gas હોય, ઇન્ડિયન ગેસ હોય કે પછી ભારત ગેસ હોય, કોઈ બી ગેસની સબસિડી તમે ઓનલાઈન કઈ રીતે જોઈ શકશો. તો મિત્રો, આની માટે તમારે શું શું જરૂરી છે? તો બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને જે તે વિગતો છે એ ટોટલી અપડેટ હશે તો તમે સહેલાઈથી ઓનલાઈન જોઈ શકશો. તો આપણે જોઈએ કે સબસિડી કઈ રીતે ઓનલાઈન આપણે જોઈ શકશું. બીજું કે ઘણા લોકોને જે વડીલો છે એ લોકોને બેંકમાં એન્ટ્રી પડાવવા જવું પડતું, પણ ઘરમાં જો ભણેલા જે એમના બાળકો હોય તો એ લોકો આ રીતે ઓનલાઈન સબસિડી જોઈને ચેક કરીને બતાવી શકે છે, જેથી બેંકના કે ગેસ ઓફિસના ધક્કા ના ખાવા પડે. તો મિત્રો, મારા દરેક વિડીયો જે આપણી રોજિંદા જીવન જરૂરિયાત છે એને લગતા જ હોય છે. તો આપણે ગમે તેવા વિડીયો XYZ કોઈ બી વિડીયોને આપણે 1 મિલિયન સુધી પહોંચાડી દઈએ છીએ, તો આપણે આવા જરૂરી વિડીયોને કેમ ના પહોંચાડીએ? તો મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે અને જે નવા વ્યુઅર છે એને એટલી જ વિનંતી છે કે મારી ચેનલમાં જે જે વિડીયો તમને પસંદ પડે અને જરૂરી લાગે તો શેર કરો, જેથી પૂરી દુનિયા જાણી શકે અને આવા જરૂરી વિડીયોથી આપણે આપણું કામ સમયસર પૂર્ણ કરી શકીએ, જેથી ધક્કા પણ ન ખાવા પડે અને આપણું કામ સમયસર પૂરું થઈ જાય. તો ચાલો આપણે hp ગેસની ઓનલાઈન સબસિડી વિશે જોઈએ, કારણ કે મારી પાસે hp ગેસનું કનેક્શન છે અને એ કસ્ટમર નંબર છે. તો બીજી પ્રોસેસ પણ એ રીતે સેમ જ હોય છે. તો ચાલો આપણે પ્રેક્ટિકલમાં બધું જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ અગાઉ વાત કરીએ
પ્રમાણે કે આપણે જે ઘર વપરાશમાં ગેસનો ઉપયોગ કરીએ છીએ એ ગેસ સબસિડી ઓનલાઈન કઈ રીતે જોશું? તો સૌપ્રથમ આપણે અહીંયા લખીશું my LPG, પછી એના ઉપર ક્લિક કરીશું. આ પ્રમાણેની વેબસાઇટ છે mylpg.in, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી તમે જઈ શકશો. હવે અહીંયા ભારત ગેસ છે, hp gas છે અને ઇન્ડિયન છે. તમે જે ગેસ કનેક્શનનો યુઝ કરતા હોય એના ઉપર ક્લિક કરવાની રહેશે, બરાબર? તો આપણે hp ગેસનો કસ્ટમર છું હું, તો hp gas ઉપર ક્લિક કરીશું.
પછી અહીંયા એક ઓપ્શન આવશે. આ વસ્તુ તમે મોબાઈલ અને લેપટોપથી જોઈ શકો છો. અહીંયા ગીવ your feedback, એના પર ક્લિક કરીશું એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા "Are you customer of HP gas?" તો યસ, ઓર એટલે કે અહીંયા એલપીજી આઈડી, જો તમારી પાસે આઈડી ના હોય તો અહીંયા સ્ટેટ ગુજરાત, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે, જે તે તમારો ડિસ્ટ્રિક્ટ હોય. દાખલા તરીકે આપણે મહેસાણા. પછી તમારા જે ડિસ્ટ્રીબ્યુટર હોય, અહીંયા દરેકના નામ હશે hp ગેસના, એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી અહીંયા કસ્ટમર નંબર, જે આપણે ગેસ બુક એટલે કે સિલિન્ડર રિફિલ કરાવીએ છીએ એ કસ્ટમર, તમને ખબર ન હોય તો જે બુક આપેલી છે ગેસ કંપનીમાંથી એના પહેલા પત્તામાં લખેલો હોય છે. અહીંયા ફીડબેક ટાઈપમાં કમ્પ્લેનમાં છે એ તમે સજેશન અથવા ક્વેરી એ કરશો. પછી ડીબીટીએલ ઇસ્યુ સબસિડી રિલેટેડ એ સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા આ નીચે કોડ છે, અલગ અલગ કોડ હશે તમારી વેબસાઇટમાં, એ કોડ ટાઈપ કરવાનો રહેશે અને સબમિટ આપવાનું રહેશે. એ સબમિટ આપ્યા પછી આ પ્રકારનું પેજ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે નામ બરાબર, ટોટલ માહિતી ઓપન થશે. નંબર 2 એટલે કે આખું સળંગ પેજ છે. અહીંયા તમે પછી show last 6 month transaction એના પર ક્લિક કરશો એટલે 6 મહિનાની જે જે એન્ટ્રીઓ થઈ છે, એટલે કે જે સબસિડી મળી છે એનો ટોટલ માહિતી અહીંયા બતાવશે. અહીં તમે જોઈ શકો છો કે 19/2/2019ની લાસ્ટ સબસિડી અહીંયા જોઈ શકો છો, દરેક તારીખની 6 મહિનાની. તો આ પ્રમાણે તમે ગેસ કનેક્શનની આખી સબસિડી 6 મહિનાની જોઈ શકો છો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો ફરીથી મળીશું. Thank you.